ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શિવ મહાપુરાણ મહાત્મય કથા શ્રવણ કરીશું. શિવ મહાપુરાણ શા માટે સાંભળવું જોઈએ તેમજ આ શિવ પુરાણ સાંભળવાનું શું મહત્વ છે તેની આપણે વાત કરીશું. પૌરાણિક કથા શું કહે છે તે સાંભળીશું. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આ શિવ મહાપુરાણની મહાત્મય કથા પણ શ્રવણ કરે છે તો તેને શિવ પુરાણ સાંભળવા જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય છે. કદાચ શિવ પુરાણ સાંભળવાનો સમય ન હોય, માત્ર આપણે આ મહાત્મય કથા શ્રવણ કરીએ છીએ તો પણ તેમાં બધું આવી ગયું સમજી શકાય. જે કોઈ લોકો પાસે ઓછો સમય હોય તે લોકો માટે આ ખૂબ જ ઉપયોગી વિડીયો છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, સંપૂર્ણ શિવ મહાપુરાણ મહાત્મય કથા સાંભળજો અને આપના મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને જે લોકો પાસે ઓછો સમય હોય તો તે ઓછા સમયમાં શિવ પુરાણ સાંભળવાનું પુણ્ય પ્રાપ્ત કરી શકે. તો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. મિત્રો, ભગવાન શિવ કે જેનું નામ છે મહેશ, મહાકાલ, નીલકંઠ એવા અનેક નામોથી આપણે તેમને ઓળખીએ છીએ. ભગવાન શિવ મહાન યોગી છે, તપસ્વી છે, આદિ યોગી તરીકે પણ ઓળખાય છે. હિન્દુ શાસ્ત્રમાં ભગવાન શિવને એક એવા દેવતા તરીકે વર્ણન કરવામાં આવ્યું છે કે જે ઘણા ભોળા છે, દયાળુ છે અને ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે. કહેવાય છે કે સાચા મનથી જે ભક્તો મહાદેવને પૂજે છે, તેમની ભક્તિ કરે છે, તેમના પર પ્રભુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. આમ તો ભગવાન મહાદેવનો ક્રોધ પણ જાણીતો છે. જ્યારે પ્રભુ ક્રોધિત થાય છે ત્યારે સૃષ્ટિ કાપવા લાગે છે, સર્વ વિનાશ થઈ શકે છે. એવા ભોળા ભંડારી મહાદેવ દેવોના પણ દેવ મહાદેવ કહેવાયા છે કે જેમની કથા આ શ્રાવણ માસમાં ખાસ સાંભળવી જોઈએ. ભગવાન શિવના મહિમાનું ગુણગાન આપણા પ્રાચીન ભારતીય ગ્રંથો શાસ્ત્રોમાં પણ લખવામાં આવ્યું છે. એમાં પણ ખાસ કરીને શિવ મહાપુરાણ કે જેમાં ભગવાન મહાદેવના જીવન, વિવાહ, સંતાન, રહન સહન, તેમની જ્યોતિર્લિંગની કથા, શિવલિંગ પૂજન મહાત્મય, તેમનું વ્રત જપ મહત્વ દરેક વિશે વર્ણન કરવામાં આવ્યું છે કે જેમાં કુલ સાત સંહિતા છે અને ચોવીસ હજાર શ્લોકો છે કે જેમાં વિધેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, કોટી સંહિતા કે જેમાં વિધેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, શતરુદ્ર સંહિતા, કોટીરુદ્ર સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા અને વાયવ્ય સંહિતા. આ રીતે સંહિતાના સ્વરૂપમાં આખું શિવ મહાપુરાણ કહેવામાં આવ્યું છે.
કે જેમાં વિધેશ્વર સંહિતામાં ભગવાન શિવની ભક્તિના જુદા જુદા કર્મ, શિવજીની મહત્તા તથા રુદ્રાક્ષની ઉત્પત્તિ વગેરે વિષયમાં વર્ણન કરવામાં આવ્યું છે. જ્યારે રુદ્ર સંહિતામાં જુદા જુદા ખંડોનું વર્ણન કરેલું છે, જેમ કે ઉમાખંડ, કુમારખંડ, સૃષ્ટિખંડ વગેરે વિશે વિસ્તૃત વર્ણન કરેલું છે. આ ઉપરાંત કહીએ તો આ સંહિતામાં શિવજીના અલૌકિક કાર્યોનું શિવપુરાણમાં ભક્તિ શ્રદ્ધા રાખનાર ભક્તોને સરળતા રહે તેનું પણ વર્ણન કરવામાં આવેલું છે. સાથે જ કુબેરદેવની કથા, તારકાસુરની કથા, ગણપતિજીની કથા, કાર્તિકેયની કથા તથા શંખચૂડની કથા તેમજ બાણાસુરને અનિરુદ્ધની કથાનું પણ વર્ણન કરેલું છે. શતરુદ્ર સંહિતામાં ભગવાન શિવના જુદા જુદા અવતારોનું વર્ણન કરેલું છે. તેમની જુદા જુદા અવતાર લીલા વિશે પણ કહેવામાં આવ્યું છે. તેમજ તેમના જે દસ નામ છે તેમનો મહિમા પણ ગાવામાં આવ્યો છે. કોટીરુદ્ર સંહિતામાં શિવજીના નામ તથા જુદા જુદા રૂપો, જ્યોતિર્લિંગ વિશે જણાવવામાં આવ્યું છે. બાર જ્યોતિર્લિંગની કથા વિશે વિસ્તૃત વર્ણન આ સંહિતામાં કરેલું છે. શું શું ઘટનાઓથી આ જ્યોતિર્લિંગની સ્થાપના થઈ, શિવજીના કયા રૂપે નામો પડ્યા તેનું સવિસ્તાર વર્ણન કરેલું છે. ભગવાનની પૂજન વિધિ મહાત્મય, મંત્ર જપનું મહત્વ તેમજ શિવલિંગ વિશે સંપૂર્ણ જાણકારી આ સંહિતામાં આપેલી છે. ઉમા સંહિતામાં દેવી ઉમા સાથે જોડાયેલા અનેક રૂપોનું વિભિન્ન વર્ણન કરેલું છે. તેમજ સૃષ્ટિ વિશેનું ચિંતન પણ કરેલું છે. સાથે જ જુદા જુદા લોકનું પણ વર્ણન કરેલું છે અને મા જગદંબાની કથા પણ કહેલી છે. કૈલાસ સંહિતામાં શિવજીના આદિપુર બીજનું વર્ણન કરવામાં આવેલું છે. તેમજ ઋષિગણો માટે દ્વૈત અદ્વૈત વિશે પણ ચિંતન કરવામાં આવ્યું છે. અને સાતમી એટલે કે વાયવ્ય સંહિતામાં મુનિ સૂતજીને ઋષિ મુનિઓ જ્ઞાન તથા સમગ્ર સૃષ્ટિની રચનાનો ક્રમ બતાવ્યો છે તથા સૃષ્ટિ ઉત્પત્તિ કઈ રીતે થઈ, ઋષિ મુનિઓ વિશે સર્જન નાની મોટી ઘટનાઓ કહે છે અને આ ઘટનાઓનો સંબંધ કયા કયા ભોળાનાથ સાથે જોડાયેલો છે તેનું પણ વર્ણન કરેલું છે. આમ આ સાત સંહિતાથી બનેલું શિવ મહાપુરાણ તમામ ભક્તો કે જેઓ શિવપુરાણ તરફ ભક્તિભાવ છે તે બધા ભક્તોના મનોરથો તથા માનસિક શારીરિક રીતે સંપૂર્ણ ઈચ્છાઓ પૂર્ણ કરનારું છે. તો આવો આપણે પણ સાંભળીએ આ શિવ મહાપુરાણ મહાત્મય કથા કે જેથી કરીને આપણને શિવપુરાણ સાંભળવાનું પુણ્ય પ્રાપ્ત થાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्.
પ્રયાગ તીર્થમાં ઋષિમુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા ભેગા થયેલ. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂતજી વ્યાસપીઠ ઉપર બેઠા હતા. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉદ્દેશીને બોલ્યા કે હે મહાજ્ઞાની સૂત, તમે અમને પુરાણોની કથા સાંભળવો. જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વૈરાગ્ય સી રીતે વધે, વિકારો કેવી રીતે દૂર થઈ શકે, આસુરી જીવો કેવી રીતે પવિત્ર બની શકે તથા જે કલ્યાણકારી અને પાવનકારી ઉપાય દ્વારા આત્મા તાત્કાલિક પવિત્ર બની શિવને પામી શકે તે બતાવો. સૂતજી બોલ્યા, શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયન રૂપ છે. આ કથા શિવજીએ પોતે જ કહેલ છે કે જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલું. પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણ કલયુગમાં જન્મેલ મનુષ્યના હિત અર્થે ટૂંકમાં કહેલું છે કે જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટે ઉત્તમ સાધન છે. શિવપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને મેળવી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારું અને પાપનો નાશ કરનારું છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તે રાજસૂય યજ્ઞ અને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે. ત્રણેય તાપોને સમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે છે. તો આ શિવ મહાપુરાણ મહાત્મય કથામાં બે કથા વર્ણવેલી છે કે જેણે શિવકથા સાંભળી હતી, શ્રવણ કરી હતી, તેનું કેવી રીતે કલ્યાણ થયું હતું તેની કથા છે. તો શૌનકજી કહે છે કે હે સૂતજી, આ કલયુગમાં શિવકથાથી કયા પાપીઓ શુદ્ધ થયા છે તેની વિગત જણાવવા કૃપા કરો. ત્યારે સૂતજી બોલ્યા કે આ કલયુગમાં શિવપુરાણના શ્રવણ મનનથી પાપ કરનારા, કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યાભિચારી મનુષ્યો શુદ્ધ થાય છે. છળકપટ કરનારા, દ્વેષી, દાંભિક, હિંસક, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ વગેરે મનુષ્ય શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર બનીને શિવપદને પ્રાપ્ત કરે છે. આની એક કથા હું તમને કહું છું. કિરાતન નગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તે બ્રાહ્મણ ધર્મ ત્યજી ચારે વર્ણના લોકોનું ધન મેળવી દુરાચારી જીવન જીવતો હતો. તેણે અધર્મથી ઘણું ધન એકઠું કર્યું હતું. એક દિવસની વાત છે, આ દેવરાજ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા ગયો. ત્યાં તેણે એક શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈ. તે વેશ્યા ઉપર મોહી ગયો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી અને તેના ઘરે જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ તેને વેશ્યાને છોડી દેવા ઘણો સમજાવ્યો, છતાં તે માન્યો નહીં. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખયલ થઈ રહેલ છે તેમ માની તેણે એક રાત્રે પોતાના માતા પિતા અને પત્નીને મારી નાખ્યા અને તેમના ઘરમાં પડેલું બધું ધન લઈ વેશ્યાને ઘેર આવી ગયો. તે વેશ્યા સાથે માંસ મદિરાની મોજ માણતા જીવવા લાગ્યો. એક દિવસ દેવયોગે તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેને ઓચિંતાનો સખત તાવ ચડ્યો અને તે તાવમાં કણસતો એક શિવાલયના ઓટલે બેઠો. તેણે શિવાલયના પૂજારીની સંમતિ મેળવી ઓટલે પડી રહેવા દેવા વિનંતી કરી. પૂજારીને તેની ઉપર દયા આવતા તેને ઓટલે પડી રહેવાની છૂટ આપી. આ સમયે શિવાલયમાં શિવજીની કથા ચાલતી હતી. દેવરાજ તાવમાં પીડાતા પીડાતા તે કથા સાંભળતો હતો. એક મહિના બાદ દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો તેને લેવા આવ્યા, પરંતુ શિવના દૂતોએ તેમની પાસેથી છોડાવી દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસમાં શિવ શરણે લઈ ગયા. આમ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા, માતા પિતા તથા પત્નીને પણ મારી નાખી, વેશ્યાગામી બન્યો, માંસ મદિરા આરોગ્યા. છતાં આ શિવ મહાપુરાણની કૃપાથી એ પાપી બ્રાહ્મણને ક્ષણવારમાં જ મોક્ષની પ્રાપ્તિ મળી. શૌનકજી બોલ્યા, હે સૂતજી, શિવજીની ભક્તિમાં વૃદ્ધિ થાય તેવી બીજી કથા કહેવા આપ અમારી ઉપર કૃપા કરો. સૂતજી બોલ્યા કે સમુદ્રની તટે આવેલા બાસ્કલ નામે ગામમાં બિંદુગ નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા. બિંદુગ મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો હતો, જ્યારે તેની પત્ની ચંચુલા ધર્મિષ્ઠ હતી. બિંદુગ પોતાની સુંદર પત્નીને છોડી વૈશાને ત્યાં રહેતો હતો અને તેની સાથે વિલાસી જીવન વિતાવતો હતો. આથી યૌવનમાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પણ આડમાર્ગે જઈ પરપુરુષને સેવતી હતી. એક રાતે બિંદુગે પોતાની પત્નીને પરપુરુષને સેવતી જોઈ ખૂબ જ ક્રોધિત થઈ ગયો. તે પોતાની પત્નીને મારવા લાગ્યો. આથી ચંચુલાએ કહ્યું કે તમે વેશ્યા સાથે વિલાસ ભોગવો છો અને મારી દરકાર પણ કરતા નથી. હું પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવું? તેથી જ હું પરપુરુષ સેવતી થઈ છું. આમાં મારો શું દોષ? દુષ્ટ બુદ્ધિ બિંદુગે કંઈક વિચારીને કહ્યું, તું સહેજ પણ ડર્યા વગર પરપુરુષને સેવ, મને કાંઈ વાંધો નથી, પણ તેનાથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને સોંપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધાશે. આમ બંને પતિ પત્ની દુરાચારી બની ગયા. થોડા સમય બાદ બિંદુગ મૃત્યુ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુઃખો ભોગવી પછી વિંધ્યાચલમાં પિશાચનો અવતાર પામ્યો. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન પણ ઘટવા લાગ્યું. દેવયોગે એકવાર પવિત્ર પર્વને દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થ ક્ષેત્રમાં આવી.
સ્નાન કરીને પવિત્ર બની અને ત્યાં શિવાલયમાં વંચાતી શિવ પુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં પુરાણીના મુખે સાંભળ્યું કે જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષમાં આસક્ત બની વ્યભિચારિણી બને તે છેવટે નરકમાં જાય છે અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. આ સાંભળી ચંચુલા ભયથી ધ્રુજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવીને કહેવા લાગી કે મેં જિંદગીમાં અનેક અધર્મ અને દુરાચાર કર્યા છે. મેં પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષને સેવ્યા છે. હવે તમે મારો ઉદ્ધાર થાય તેવો કોઈ રસ્તો બતાવો. તમારી કથા સાંભળી હું ધ્રુજી ગઈ છું. પુરાણીએ કહ્યું કે શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભયને છોડીને શિવને શરણે જા. પસ્તાવો થનારને શિવજી સદગતિ આપે છે. આમ કહી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને કૃતાર્થ થઈ ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થયું. તે શિવની ભક્તિ ધ્યાનમાં જ જીવવા લાગી. સમય પસાર થતાં ચંચુલા મૃત્યુ પામી. ત્યારે શિવગણો ચંચુલાને વિમાનમાં બેસાડી શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેતી, પંચમુખી, નીલકંઠવર્ણા અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કરી અત્યંત હર્ષ વિભોર બની ગઈ. તેણે શિવજીને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંખમાંથી અશ્રાશ્રુ વહેવા લાગ્યા. પાર્વતીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી. એકવાર ચંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ કંઈક ઈચ્છિત વર માગવા કહ્યું. આથી ચંચુલાએ કહ્યું કે પોતાનો પતિ ક્યાં છે, શું કરી રહ્યો છે તે મારે જાણવું છે અને તેને સદગતિ મળે તેવો કોઈ ઉપાય બતાવવા પાર્વતીજીએ કહ્યું. પાર્વતીજી કહે છે કે તારો પતિ બિંદુક પાપી અને દુષ્ટ મનવાળો હોવાથી તેને નરકવાસ મળ્યો છે. ત્યાં તેણે ઘણા દુઃખો સહન કર્યા, છતાં હજુ તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવી રહ્યો છે. જો તે શિવકથા સાંભળે તો જ તેને સદગતિ મળે છે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન બની પાર્વતીએ તુંબરુ નામના ગંધર્વરાજ અને ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ મોકલ્યા અને તુંબરુને બિંદુક સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. તુંબરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા અને તુંબરુએ અતિ ભયંકર પિશાચ બિંદુકને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવ પુરાણ વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી. તુંબરુ શિવપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ પર આવ્યા છે. આ સમાચાર સાંભળી દેવો તથા ઋષિઓ પણ ત્યાં આવી પહોંચ્યા.
તુંબરુએ પિશાચને પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી શિવપુરાણ સંભળાવ્યું. આથી બિંદુક પ્રેતયોનિમાંથી મુક્ત બની દિવ્ય શરીરવાળો થઈ પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી બિંદુક પોતાની પત્ની અને તુંબરુ સાથે વિમાનમાં બેસી શિવધામે આવ્યો. ત્યાં શિવે બિંદુકને પોતાનો ગણ બનાવ્યો. ચંચુલા પાર્વતીની સખી બની આદર પામી અને મોક્ષ પામી. આમ જે માનવ શિવકથા સાંભળે છે તેની સદગતિ થાય છે. સૂતજી પાસેથી આટલું સાંભળી ત્યારે શૌનકજી બોલ્યા કે હે સૂતજી, તમે અમને શિવ મહાપુરાણની મહાત્મય કથા તો કહી, પરંતુ શિવપુરાણ શ્રવણ કેવી રીતે કરવું તે જણાવો. ત્યારે સૂતજી કહે છે કે શિવપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્ન થાય તે આશયથી પ્રથમ જ્યોતિષીને બોલાવી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત કઢાવી સૌને આમંત્રણ મોકલવું. કથાના સ્થાનની પસંદગી શિવ મંદિર, તીર્થ, વન કે પોતાના ઘર એમ ચાર જગ્યામાંથી એકની પસંદગી કરવી. કથાની ભૂમિને શુદ્ધ કરી લીપવી, ધાતુથી શણગારવી, કેળના પાનથી મંડપ બાંધવો, ચંદરવો અને ફળ ફૂલથી ચોપા શણગારવું, ચારે બાજુ ધજાઓ ફરકાવી, પછી શિવજીના આસનની રચના કરવી. કથાકાર માટે ઊંચા વ્યાસપીઠ પર આસન આપવું. વ્યાસપીઠ ઉપર બેઠેલ પુરાણીએ અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. પુરાણી પવિત્ર, ચતુર, શાંત, કામ ક્રોધને જીતનાર, દયાળુ અને કુશળ વક્તા હોવો જોઈએ. કથા સૂર્યોદયથી માંડી સાડા ત્રણ પહોર સુધી વાંચવી. બપોરના સમયે મળમૂત્રના ત્યાગ માટે લગભગ બે ઘડી કથા બંધ રાખવી. પુરાણીએ કથારંભના આગલા દિવસે હજામત કરાવી લેવી. કથામાં વિઘ્નનાશ માટે ગણપતિજીનું, નવગ્રહનું, સર્વતોભદ્ર દેવતાનું, શિવજીનું તથા ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરતા પ્રાર્થના કરવી કે કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાવ, આપ સંસાર સાગરમાંથી મારો ઉદ્ધાર કરો. અને આમ સ્તુતિ કર્યા બાદ પુરાણીનું પૂજન કરવું. આ રીતે જો શિવ પુરાણ વાંચવામાં આવે છે, સાંભળવામાં આવે છે તો તેનું પુણ્યફળ મેળવી શકાય છે. શિવ મહાપુરાણને સાંભળવાથી અનેક લાભ થાય છે. ભગવાન ભક્તોના કષ્ટોનું નિવારણ કરે છે અને એમ પણ આ ચાતુર્માસથી એમ પણ આ ચાતુર્માસથી યુક્ત શ્રાવણ માસ ચાલી રહ્યો છે. જો આ મહિનામાં કોઈ શિવપુરાણ સાંભળે છે તો તેને ભયમાંથી મુક્તિ મળે છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે, પાપોમાંથી મુક્તિ મેળવે છે, દુઃખોમાંથી મુક્તિ મેળવે છે, મૃત્યુના ભયથી મુક્ત મેળવે છે અને અંતે શિવલોક પામે છે. માનસિક શાંતિ મળે છે. અને શિવ મહાપુરાણ એક એવો ગ્રંથ છે કે જેમાં શિવકથાની સાથે આપણને અનેક જ્ઞાનની વાતો પણ શીખવા મળે છે.
જેમ ભગવાન શ્રી કૃષ્ણે ગીતાજી દ્વારા જ્ઞાન આપ્યું હતું, એવી જ રીતે શિવ મહાપુરાણમાં પણ અનેક બોધ છુપાયેલો છે. ભગવાન મહાદેવની શિવલિંગનું મહત્વ પણ દર્શાવેલું છે. ભગવાન શિવની શિવલિંગ પર બિલ્વપત્ર, ધતુરો, પુષ્પ, ચંદન, ચોખા આદિ અર્પિત કરી ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી તેનું પણ વર્ણન કરેલું છે. ભગવાન મહાદેવને પ્રિય એવું આ શિવ મહાપુરાણ છે કે જે ભક્તો તેને સાંભળે છે તે ધન્યતા પ્રાપ્ત કરે છે. એમાં પણ ખાસ કરીને શિવ મહાપુરાણ સાંભળતા પહેલાં તેની મહાત્મય કથા સાંભળવાની હોય છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળી હશે. જે લોકો આ મહાત્મય કથા સાંભળે છે તેમની અંદર ગુણોનો ભંડાર સંચિત થાય છે, દુર્ગુણોનો નાશ થાય છે, જીવન મરણના ચક્રથી છૂટી જાય છે. એવું મહાત્મય છે આ શિવ મહાપુરાણની મહાત્મય કથાનું. તો બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય, કાર્તિકેય મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ શિવ મહાપુરાણની મહાત્મય કથાનું શ્રવણ કર્યું હશે. જે લોકો આ શ્રાવણ માસમાં શિવપુરાણ સાંભળી ન શકે, માત્ર આ શિવ મહાપુરાણની મહાત્મય કથા પણ શ્રવણ કરે છે કે જેમાં આપણે બે કથાનું આજે શ્રવણ કર્યું. આ કથા જે લોકો માત્ર શ્રવણ કરે છે તે પણ શિવપુરાણ સાંભળ્યા જેટલું ફળ મેળવી શકે છે. જો સમય હોય તો આ માસમાં શિવપુરાણ ઓછામાં ઓછું એક વખત સાંભળવું, વાંચવું અવશ્ય જોઈએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ શિવપુરાણની મહાત્મય કથા સાંભળી શકે. તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ મહાદેવ હર. મારી સાથે આ શિવ મહાપુરાણ મહાત્મય કથા સાંભળવા બદલ આપ સૌ શિવ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.